ગાંધીનગરમાં 79મા સ્વતંત્ર પર્વની ભવ્ય ઉજવણી માટે તૈયારીઓ થઈ પૂરી. શહેરમાં આગામી 12 ઓગસ્ટે સવારે 8 વાગ્યાથી હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા થીમ હેઠળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. 2 કિલોમીટર લાંબી આ યાત્રામાં શાળાના વિદ્યાર્થીઓ, પોલીસ, સામાજિક સંસ્થા અને નાગરિકો વિશાળ સંખ્યામાં ભાગ લેશે. ડીજે અને ઢોલના નાદ સાથે રાષ્ટ્રપ્રેમનો ઉત્સાહ વધારતો આ કાર્યક્રમ ગાંધીનગરની એકતા અને અખંડિતતાનું પ્રતિબિંબ રહેશે. આ યાત્રામાં ગાંધીનગર મહાનગરપાલિકાના પદાધિકારીઓ, કર્મચારીઓ, વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓ, પોલીસ અને હોમગાર્ડના જવાનો, વેપારી મિત્રો તેમજ મોટી સંખ્યામાં શહેરના નાગરિકો જોડાશે.
સમગ્ર રાષ્ટ્રવ્યાપી ઉજવાઈ રહેલ છે. હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતાની થીમ પર થઈ રહેલ છે, જે અંતર્ગત તારીખ 12 ઓગસ્ટને મંગળવાર સવારે 8 વાગે ત્રિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે, જેમાં આપ સર્વ નગરજનોને પધારવા અને આ યાત્રાને વધુમાં વધુ સફળ બનાવવા આપ સર્વને મારી નમ્ર અપીલ છે. નમસ્કાર.